સીતારામ, રામ રામ બધાયની. તો અમે અટાણે હે ને આંબાની ડાયરને માથે અમારે રાવણાની ડાયર પડી. કાલે વાવડો બહુ આવ્યો ને એમાં એ ડાયર છે એ નમે ગઈ ભાંગીને. અમે અટાણે જરાક એની હમી કરવા જઈએ. ડાયર છે ને હાવ નમે ગઈ, બહુ મરડાઈ ગઈ ત્યારે. બહુ મોટી ડાયર છે એકતની. સાઈડ નીકળે ગયો ત્યાંથી. જો અંદર છે. ડૂસો કે કંઈક નાખીએ હાલીએ લગભગ તો નહીં હાલે. હા, જે એ સાઈડ નીકળ્યો ત્યાંથી. હા, બોલ.
હાલો સીતારામ બધાયની. આ તપીકા બનાવી, પૂરી, પાણીપુરી બનાવી.
હા.
આ તપી તેનું કામ કરાવી લીધું.
હા, બસ જઈને પાણીપુરી ખાવી ને.
પછી થઈ પછી મમ્મી મમ્મી કરતો હતો.
હા, એ કરતો તો પાણીપુરી ખાવી હતી જઈને હતી.
સીતારામ બધાય ડાયરાની. તો અટાણ છે ના જયભાઈની ખાવી ને પાણીપુરી, એ પાણીપુરીને બહુ ભાવે. તરવી ત્યાં એટલી પડી ગઈ. પેલા હું પાણીપુરી બનાવતી ને તે લઈ આવ્યા હતા, તે હજી અડધી હજી પડી ને અટાણ તો 10:30 વાગ્યા. અને જઈ ખાધું તો ખરી, ખીચડીને ખાધી, પણ એની કીક ને કીક આસુ ડૂસું જોઈએ હતી. વરે વેફરો જીન તીન દુકાનની વસ્તુ માગે ને ત્યાં પાણીપુરી તરવા દે ને પાણીપુરી ભાવે તે પાણીપુરી દેવા થાય. આ છે ને બે સાઈડ અસર થાય ને તો જ ન લાગે ને કે આ તારવામાં પછી લાગે જાય ને. એ ખરખી ને એટલે ખાવા દેવી પડે. થોડી તરેલા ને એટલે આમ નાખે તા કે ને આમાં.
હા, એમ રાખે દે ને.
મોટા ઉનિયા તો ખાવા થાય. આજ તો બીજ છે, મારે તો બીજ રહેવું. કાલે છે ને હરામણ મહિનાનો સોમવાર હતો તો યાદ જ ન હોય, ભૂલાઈ ગયું, નકર સોમવાર રહેવો હતો. એ વાવેરની અહીં પાંચ સોમવારો છે ને એ કહે કે બધા બેકી સોમવાર રહેવાય કે એ બીજા શિયાર છે ને એ રેલે, કાં બે રેવાય ને કાં શિયાર રેવાય, એ બધા કહેતા હોય. આજે ફરે પાંચ સોમવાર છે હરામણ મહિનાનો. કોક જ વેરી આવે ને.
કેટલા વર્ષ પછી આવી ને બાપુ જઈ તગા ભૂમિયા વદન આ ઘણી જઈ આજ સૂતો ને હવે મોડો ઉઠ્યો નથી એ અમારે ખડવાટવા જવું હતું ને એ જવાય નથી ખડવાટવા. તો અમે કા કેક બનાવીએ. એક દી કેક બનાવી હતી ને જઈ ખાધી હતી. એક દી ઓરીથી આ બધું લઈ ગયા લોટ ઓલું કરવાનું.
પાછું ટ્રાય કરીએ.
પાછી એકદમ ટ્રાય કરીએ. તે તો છે ને તે તો થોડી ખાંડ ઓછી થઈ હતી અને થોડું ઘી ખબર નહીં વધારે થઈ ગયું હતું ને બેકિંગ પાવડર ને બેકિંગ સોડા થોડા ઓછા થયા, બહુ ફૂલી નહોતી. કે આજ પાછી હવે એકદમ ટ્રાય કરીએ કેવી બને હી જોઈએ. 100 વાગે બાર ભીની દવા જાઉં હોય તો 5:15 5:30 થયા. અમારે કેક બનાવવાનું ચાલુ હે ને મારે છે ને અમે કેક બનાવતા હતા ને તો તમારી એક આ વિડીયો મૂકીએ ને એમાં અમે નંબર મૂક્યા હતા ને મારી એક જૂની બેનપણી હે ને એનો ફોન આવ્યો હતો હંસાનો. ઈ છે ફાટાણાની ને અટાણે ભાવ પર હાહરે હે. આપણે જે આ ફાટાણેથી આગમને પડખે હોઢાણે આવીએ ને મોટો પુલ બન્યો ને નવો પુલ, એને મેરાજીને બાપાને વાળી હે ઈ હતી હોસ્ટેલમાં. એની નંબર લે વિડીયામાંથી અને ફોન કર્યો આજ. મજા આવી હો. એટલા વર્ષ પછી હજી હોસ્ટેલમાં ઉતી છોકરીઓના ફોન આવે ને વાત કરવાની મજા આવે. એ થાય કે એ છોકરીઓની હજી આપણે બધી યાદ હે. ને હું જારી પુલમાંથી નીકળ્યા તાર મને અંશા યાદ જ હોય કે હું આણે કામ કે આ છોકરી એમ કે ને મારા ભેગી હોસ્ટેલમાં હતી. આજે એનો ફોન આવ્યો હતો તે મેં એનારી વાતો કર્યું ને આ અમે જો કેક બનાવીએ, હજી આ બનાવવાનું ચાલુ હે. પછી માપ હે ને એ કરીએ ખાંડનો. ઓલી ફેરે ખાંડ જરાક ઓછી થઈ હતી હાટું. તો આ બધો પડ્યો માલ ને ચાલુ હે કેક બનાવવાનો. જો આ હે ને ચોકલેટ કેકનો બે બેટર બને, મસ્તીનું બને ગયું. તો એ મોકે અમારી લાઈટ ગઈ.
મોકે લાઈટ વહી ગઈ, અમારે મૂકવાનું હતું ને તો તે જરાક વાર હલાવીએ.
ઓવનની પ્રીહીટ કરવા મૂકે તો ફૂલ ગરમ થઈ ગયું તો લાઈટ ગઈ, કામ કરવું લ્યો.
આખણે આવી જાય પાછી. ફૂલ ડીમ થવા ગઈ.
કેવી બની હે આજે તમને કેવું રિવ્યુ દીધું કે
બીજી ટ્રાય હે આ.
આ બીજી ટ્રાય હે. હા, થોડીક ઉફે તો.
વાહ, આમાંથી વાત તો કાજુ ન નાખ્યો તો હાલે કે ને?
આજને જ નાખવા કઈ એને આજે ને બનાવીએ.
એ ઓલું પાડે નાખજો કે વ્યક્તિ.
એ આકને હું પાડ નાખે.
એ માલ માલ હે, માલ ને જવા ન દેવાય.
એક સમસી પડી હતી ત્યાંમાં એ તે ધોવે નાખી.
આપણને આંગળીમાંથી હું પાડે દા.
હાલે પાડે દે તું આંગળી. તો જો અટાણે આવ્યો મારો વારો ખડ વાટવાનો. તે હું આવ્યો ખડ વાટવા. આજ માર માને વા આસાનિયા રોકાવા ગા એટલે કીર્તિ એકલી છે, એટલે ઘેરથી ઘરના કામોમાંથી પરવા રહીને અટાણાથી પછી હું આવે ગયો બે ભાર્યું ખડ વાટવા હાટું. એક પારી જેટલી જો વાટી લીધું ને હવે એક પારી વાટવી આમાંથી થઈ જાય. ને બગીચામાં જવો આંબાનો રૂપ બહુ સુપર થઈ ગયા આંબા, બધા એવા થઈ ગયા. એવો મલકનું બરું હોય, આખણી તરત વટાઈ જાય, વાટવામાં કંઈ વાર નથી લાગે. ઈ જેવો લ્યો આંબો એ મસ્ત થઈ ગયો. આ ઉંબરો હોય કે પછી કામ હોય વાવ્યું ત્યાં વેસાતું લેન મને તો ઉંબરા જેવું લાગે. હવે એમાં કંઈક ફ્રૂટ આવે તો ખબર પડે. લગભગ ઉંબરો જ નીકળી, અંજીર નહીં હોય આ હોય બહુ એટલે.
હું આવી હતી ભીંસની દવા, ભીંસની તો દવા લીધી, તો પાડીને હજી એક આસર ધવરાવીએ ને, હજી આ એક મહિનો ધવરાવવો એક આસર. એક મહિનાની થઈ ને ત્યાં સુધી બે આસર ધાવતી ને હવે એક આસર ધવરાવીએ છે. એવડી થઈ ટીલુબાઈ. હમણાં જે ઓહરે ગઈ બે આસર ધવરાવતા હતી, હવે એક જ ધવરાવીએ. આ દોયું મેં દૂધ, પણ એવી જરીક સાહેબની બીજા બધાની એવા કરવી ને એને ને દૂધ પીતી ને તમે એક દી પીવરાવવાની ટ્રાય કરીને એક બે દી કરી બે ટાણા, પણ દૂધ પીતી ને ત્યાં ધાવવાની એવા હે ને તે એવીણી બહુ મુશ્કેલીથી એવા કરવી જોઈએ. જો વાયણી ગમાણીમાં પડ્યું, વા મગોટું પડ્યું, વા કીપાહિયા દાણ ને બધું હે, એ બધું એના મૂકી દીધું. તો એને ખાવું હોય એ ખાય ને આ જે પાવરો ખાય. ને જઈને પપ્પા ખડ વાટવા ગયા ત્યાં આઈને જાતા તે મેં કીધું ફોન આપો ને, એક વિડીયો ઉતારલા. ત્યાં હું આ ભીહું મોકર્યું હે ને ત્યાં વિડીયો ઉતારવાનો કંઈ મેળ ન આવે, ટ્રાયપોડ રીએ નહીં, કોઈ બીજું હાજર હોય તો ઉતરે, જઈને પપ્પા હોય તો નહીં, આડાવરા કામમાં હોય તે હાજર ન રહીએ. જો આ ધાવેલીએ ને એટલે પછી એમાં રોગી માથા મારતી હોય ને એની પૂર્વી એટલી મુશ્કેલ થઈ પડે તાર તો કોઈ વિડીયો જ ન ઉતરે, પૂર્વી હોય ને તાર તા. એ હું ફોન દેતા જઈને પપ્પાને નાની પૂરે દા ને આ ડોલ પડી ને તે મને એ બીખે કે જો કોઈ આવે ને ઢોરાઈ ગયું ને દૂધ. આલીએ તમે ના હે ને જો આ ખડેલું વ્યાવાનું હે અને સાતમો મહિનો હે. આ અમારે એમને જ વેચવી, આને રાખવી, નકર પછી એને ને એમાં દૂધનું પાછું આતરું આવે. એવું તો આ હે વેચવાની ને એક આ મોટી હે ઈ વેચવાની. હરખી આ દેખાડે આલીએ, તમે દેખાડી દે તો હરખી દેખાડ્યું તા ખરી.
હા, દેખાડીએ. એક દી પાછો વીડિયો બનાવલી હું બધી.
હા.
હાલે બહાર નીકળવું તારે ટાઈગર? હાલ નીકળવું હોય તો આવતો હાલ. હા, પણ જય ધવરાવે લીધી ને પૂરે કીર્તિ જય લેન જાય એના ઘરમાં. એ વહી ગઈ લ્યા. જા, એનું ઘર હે ટીલુનું. એ પૂરે દીધી. એ વાંથી ઠેકે જાતી. ગમાણીમાં થોડોક મગોટું પડ્યું હતું ને વધારે, તો એને માથે સળે ને પગ નાખે જતી વંડીને માથે, ને પછી વાહિલા પૈકી ઠેકડો મારતી ટેપે જતી. પછી કાઢી નાખ્યું અમે મગોટું હતું એ. ચા ઊભી વેસવાની હે, આનું જોવે ને ઊભી. બીજી જો આ વેસવાની હે, આ ઊભી, આ ને ઓલી બે વેસવાની હોય. પા પા જ ઊભી. આને 1.5 મહિનાની વાર હે, ઓલી ઊભી એને 1 મહિનાની વાર હે.
10મો તો બેહે ગયો.
10મો બેહે ગયો એની પહેલી તારીખે. આને 18 તારીખે 10મો બેસીએ.
એ પછી ખડ વાટે આવ્યા ને અટાણે આની નિરણ ખડની કરવી. વાંદળો ભેગું આવે, ટાઈગર ભેગું આવે, બધાને દૂધ પીવાની.
અહીંયા વાટ હા, વાટ જોવે ને હજુ જા.
દેવું ના. હા, એ વાટ જવે ને હજી ભેગો એને કાયમ હવારે ને હાંજે ઊભો જ હોય, વ્યસન કરે ને હાથું છાંટવા માંડે.
હા હા, મારા પાસે નથી કઈ ભાઈ.
મીંદડા તો એવો વાહે ધોડે.
ઓલા આવે તે પીવા આનો ભાગ પડો.
જો આજે ફેર રૂપારું ઉફું જો કેટલું કેટલું હજુ થયું ઉફાણ ઉફે ને ઊંસું આવે ગયું. જો આ બને ગઈ, મેં જોયું તો ખરી, લગભગ તો હેઠ ને જ કાશી તપતી હે.